ઠાકોરજીની સેવા કરવી હોય એમાં પણ ક્યાંક વિઘ્ન આવી જાય, હજી હસબન્ડ ના પાડે છે, એના મગજમાં નથી બેસતું, ના ઠાકોરજી અત્યારે નથી પધરાવાના ઘરે. એટલે પેલી બહેનમાં ખૂબ ભાવ હોય ઠાકોરજીની સેવા કરવાનો, પણ ક્યાંક પતિ વિઘ્ન બને, ક્યાંક સાસુ વિઘ્ન બને, ક્યાંક પરિવારજનો વિઘ્ન બને, તો ઠાકોરજીને આપણે વિનંતી કરતા હોઈએ છીએ, હે પ્રભુ, તારી સેવા કરવાની, ભક્તિ કરવાની ખૂબ મારા હૃદયના અંદર ઈચ્છા છે, ભાવના છે, પરંતુ હવે તું જ મારા પરિવારજનોની બુદ્ધિને ક્યાંક ફેરવ, તારા હાથમાં છે, તું ચૂટકી વગાડે અને દરેકની બુદ્ધિ ફેરવાઈ જાય, તારામાં કેટલું બધું સામર્થ્ય છે હે પ્રભુ, પણ તું કૃપા કરશે ત્યારે જ હું સેવા કરી શકીશ એવો મને વિશ્વાસ છે. તો પ્રભુ ઉપર વિશ્વાસ રાખીને અષ્ટાક્ષરના જાપ કરીએ, મનથી પ્રભુની સેવા કરીએ, અને જ્યારે અનુકૂળતા થશે, યમુનાજીની કૃપા થશે, પરિવારજનો સામેથી તમને કહેશે કે હવે તું સેવા કર, હવે મને કોઈ વાંધો નથી. અને આવું ઘણી જગ્યાએ બનેલું છે કે અંતરંગ મનોરથોને ઠાકોરજી પરિપૂર્ણ કરતા હોય છે, પણ એક સમય આવે ત્યારે દરેક વસ્તુ પાકતી હોય. આજે ને આજે કોઈ ફલની પ્રાપ્તિ થઈ જાય એવું નથી. હરેક કા એક સમય હોતા હૈ. સમય આવે ને ત્યારે જ કંઈક પાકે. અને એટલે જ સમ્યક આપતી સમાપ્તિ કુછ પ્રાપ્ત કર કર જાય, इन क्षणों में से, इन समय में से कुछ પાકર જાય. અહીંયા બેઠેલા કેટલા બધા લોકોએ અને ટીવી પર નિહાળી રહેલા કેટલા બધા લોકોએ કેટલી બધી વાર કથાઓ સાંભળી હશે, પણ કોઈ એક કથા, કોઈ કથાનો એક દિવસ, કોઈ કથાનો એક સત્ર, કોઈ કથાનો એક કલાક, કોઈ કથાનો એક અડધો કલાક, કોઈ કથાની એક 10 મિનિટ, કોઈ કથાની એક 1 મિનિટ, કોઈ કથાનું એક 30 સેકન્ડનું એક વાક્ય એ તમારા હૃદયમાં અગર લાગી પડે ને, જેમ વરસાદ પડતો હોય અને છીપલામાં એક મોતી સમાઈ, એક બૂંદ સમાઈ જાય વરસાદની અને મોતી બનીને બહાર નીકળે, એમ હૃદયરૂપી છીપલામાં આ શબ્દોના વરસાદના વચ્ચે એકાદ કોઈ વાક્ય, એકાદ કોઈ શબ્દ અગર હૃદયમાં ધારણ થઈ જાય, એ આપણા જીવનને મોતી રૂપ બનાવી દે, આપણા જીવનને પ્રેશિયસ બનાવી દે, આપણા જીવનને દિવ્ય બનાવી દે. અને એટલે જ આ 9 દિવસનો સત્સંગ એ જીવનની દશા અને દિશા બદલી શકે છે, માણસને પુનરુત્થાન કરી શકે છે, એ જ્યાં હતો ત્યાંથી એને આગળ વધારી શકે છે. અને એટલે હું ઘણીવાર કહેતો હોઉં કે બ્યુટી પાર્લરના જઈને શરીરને આપણે નિખારીએ છીએ અને આ સત્સંગ પાર્લરમાં આવીને મન, બુદ્ધિ, અંતઃકરણને આપણે નિખારીએ છીએ.
આપણા હૃદયને નિખારીએ છીએ. આપણા અંતરાત્માના અવાજ આપણને સંભળાય. પાણી ઉપર લીલ બહુ જામી ગઈ છે, લીલને હટાવીએ તો અંદર શુદ્ધ પાણી ક્યાંક આપણને દેખાય. એમ આપણા અંતરાત્મા ઉપર એટલી લીલ જામી ગઈ છે, એટલા બધા કષાયો છે, વાસનાત્મક કષાય, અવિદ્યાત્મક કષાય, રાગાત્મક કષાય. અને આ કષાયોના કારણે, આ વિકારોના કારણે અંતરમાં રહેલો એ દિવ્ય આનંદની અનુભૂતિ આપણને ક્યાંક થઈ નથી રહી. સત્સંગના શ્રવણ કરવાથી ધીરે ધીરે કરતા કરતા કષાયો દૂર થાય, આ લીલ નીકળી જાય અને એને એ શુદ્ધ જળની પ્રાપ્તિ થાય. એના અંદર જે રહેલું છે તત્વ એ ઉજાગર બનવા લાગે. તો સત્સંગ એ તમને આંતરિક રીતે નિખારશે. અને એટલે જ પ્રભુની વિશેષ કૃપાથી સત્સંગ. તો સત્સંગ મળવું પણ લીલા છે. આ તમને લોકોને એમ લાગે છે કે આટલા હજારો લાખો લોકો એ પોતાની ઈચ્છાથી આ સભા મંડપ સુધી આવ્યા છે, શક્ય જ નથી. આપણે આપણી ઈચ્છાથી કંઈ જ નથી કરી શકતા. અરે એમાં વિઘ્નો પણ આવી જાય, ઓબ્સ્ટિકલ પણ આવી જાય, કંઈક વ્યવધાન પણ આવી જાય. ઈશ્વર જ્યારે સંપૂર્ણ રીતે પ્રસન્નતાપૂર્વક ખિલખિલા હસતા હસતા જ્યારે આપણા ઉપર કૃપા કરે ને, ત્યારે આ 9 દિવસના મહોત્સવને આપણે માણી શકતા હોઈએ છીએ. શાંતિથી બેસીને આ સત્સંગને શ્રવણ કરી શકતા હોઈએ છીએ. ભાગ્યશાળી છો તમે બધા જ શ્રોતાઓ, જે લોકો આ સત્સંગમાં આવીને આ દિવ્ય રસને પામી રહ્યા છે અને પોતાના જીવનને એક નવી દિશા પ્રદાન કરી રહ્યા છે. તો તથૈવ તસ્ય લીલેતિ. तो श्राप भी वरदान है, क्योंकि वो प्रभु की इच्छा से प्राप्त हुआ, प्रभु ही दिलवाते हैं। તો ભગવાન દંડ આપે એ પણ એની કૃપા છે, ભગવાન સુખ આપે એ પણ એની કૃપા છે, ભગવાન દુઃખ આપે એ પણ એની કૃપા છે. આ જ સત્સંગીઓની દૃષ્ટિ છે. એકાદશ સ્કંદના અંદર શરૂઆતમાં બધા જ બાળકો, યુવાનો ખૂબ મસ્તી મજાક કરતા હોય છે.
બધા મહાત્માઓ એક સાથે બેઠા હોય છે, કોઈ ધ્યાન કરે છે, કોઈ જપ કરે છે, કોઈ વાંચન કરે છે. અને આ યુવકોને તિખડ સૂજી, મજાક મસ્તી સૂજી. પ્રિયજનો, જ્યારે કોઈ જપ કરતું હોય ને એની મજાક નહીં કરતા. જ્યારે કોઈ સેવા કરતું હોય ને એની મજાક નહીં કરતા. કોઈ ભક્તિ કરતું હોય ને એની મજાક નહીં કરતા. કોઈ ભાવાવેશના અંદર અલગ અલગ પ્રકારે ઠાકોરજીની દિવ્ય લીલાઓનો અનુભવ કરતો હોય અને કદાચ પ્રભુમાં એનું ચિત્ત અને મન એવું તલ્લીન થઈ ગયું હોય અને એવા એનો દિવ્ય આનંદને અનુભવ કરતો હોય અને એવું આપણે જ્યારે કોઈકને જોઈએ એની મજાક નહીં કરતા. કારણ કે ભક્તોની મજાક, ગુરુજનોની મજાક, સંતોની મજાક, તાદૃશીજનોની મજાક જ્યારે કોઈ વ્યક્તિ કરે છે એ ઈશ્વરથી સહેવાતું નથી. આ બાળકોને, યુવાનોએ આ મહાત્માઓની પરીક્ષા લેવા માટે મજાક કર્યું. એક પુરુષને સ્ત્રી બનાવ્યા અને એને ગર્ભવતી બનાવી. અને મહાત્મા પાસે લઈ ગયા અને બધા મહાત્માઓને પૂછે છે, આને છોકરો થશે કે છોકરી થશે? બાજુમાં બેઠેલા દુર્વાસાજીને ખબર પડી ગઈ કે આ લોકો અમારી મશ્કરી કરે છે, મજાક કરે છે. મહાત્માઓ પ્રભુના ધ્યાનમાં હતા, જપ કરતા હતા, ભગવત કાર્ય કરતા હતા અને એમાં આવો ખલેલ પાડવો. દુર્વાસા મુનિ તો આમ પણ ગુસ્સાવાળા, ક્રોધાયમાન થયા અને બોલવા લાગ્યા, ન છોકરો થશે ન છોકરી થશે, મુસલ થશે. જનિષ્યતિ વો મંદા મુસલ કુલનાશનમ. और ये मूसल तुम्हारे पूरे कुल का नाश करेगा, याद रखना, ये मेरा श्राप है। હવે આ મજાક મસ્તી પણ કરાવનાર તો ક્યાંક પ્રભુ જ છે, લીલા કરવી હતી. અને દુર્વાસા મુનિ દ્વારા શ્રાપ પણ પ્રભુએ અપાવડાવ્યું, કારણ કે મૂળમાં હવે યાદવોનું સંહાર કરવું છે. એકાદશ સ્કંદના અંદર નવ યોગેશ્વરોનું આખ્યાન છે.
ઋષભદેવના પુત્ર ભરતજી, જે ભરતજીના નામ પરથી ભારત નામ પડ્યું. અને ભરતજીના ચરિત્રને આપણે શ્રીમદ ભાગવતમાં સાંભળી ચૂક્યા કે હિરણીના અંદર એ બાળકના અંદર આસક્તિ થઈ અને એમને પાછું હિરણ બનવું પડ્યું. આ પ્રસંગ આપણને સૌને ખબર છે. એ ભરતજીના નાના 9 ભાઈ એ નવ યોગેશ્વર બન્યા.